કેમ છો મિત્રો? આજે આપણે જાણીશું હોમિયોપેથી દવા અને એલોપેથી દવા મિક્સ કરી શકાય કે નહીં. હવે ક્લિનિકમાં આ ક્વેશ્ચન બહુ કોમન છે કે સાહેબ, અમારે બીપીની દવા ચાલે છે, ડાયાબિટીસની દવા ચાલે છે, તો અમે તમારી દવા લઈએ છીએ તો મિક્સ કરીએ કે નહીં? હવે તમે એક વસ્તુ સમજી લો કે હોમિયોપેથી દવા છે એ શરીરને અંદરથી હીલ કરે છે અને એલોપેથિક દવા છે એ ક્વિક રિઝલ્ટ આપે છે. જેમ કે પેરાસિટામોલ છે, તરત તાવ ઉતારે છે, લિવોસિટ્રીઝિન, સિટ્રીઝિન છે, આ તરત છીંકો મટાડે છે, બરાબર? આ રીતની એની પ્રોપર્ટી અલગ છે ને હોમિયોપેથીની પ્રોપર્ટી અલગ છે. પહેલાં તો તમે એ જાણો કે બેઓ દવાઓને મિક્સ ના કરવી મેઇન, કેમ કે બેઓ દવા વચ્ચે તમે જ્યારે બી લો ત્યારે અડધા કલાકનો સમયગાળો રાખવો જરૂરી છે. હવે આમાં સૌથી મહત્વની વાત એ જાણવાની જરૂરી છે કે બેઓ દવાઓ મિક્સ ના કરશો, બરાબર? કોઈ બી દવા લેતા પહેલાં તમારા ડૉક્ટર એમની સલાહ લો અને જાણો કે આ બે દવાઓ મિક્સ થાય કે નહીં. જો તમે દવા લેવાની રીત તમને ખબર હશે, સાચી રીતે લેશો તો બેઓ દવાઓ અસરકારક હશે અને રામબાણ ઇલાજ રહેશે. પણ ખબર હોવી જરૂરી છે અને જ્યારે બી કોઈ બી દવા લો તો સેલ્ફ પ્રિસ્ક્રિપ્શન ના કરવું, આ મેઇન ધ્યાન રાખવું. કોઈ બી ડૉક્ટરની સલાહ લો અને હેલ્ધી રહો.